Nadiad મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ હજુ પરિસ્થિતિ ત્યાંની ત્યાં જોવા મળી રહી છે. ત્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અત્યારે આ RTO વિસ્તાર છે, જેમાં હજુ પણ ગટરોના પાણી ઉભરાયા જોવા મળતા હોય છે, જેને કારણે લોકોને અવર જવરમાં પણ ખાસી તકલીફ પડી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ રોડ kheda લોકસભા સાંસદ કેન્દ્ર પણ અહીંયા આવેલું છે, પરંતુ ખાસ કરીને અત્યારે અહીંયા જોવા જશો તો આવતા જતા લોકોને ગટરોના પાણીમાંથી જ આવવું પડતું હોય છે, જેને કારણે પરંતુ અત્યારે ખાસ મહાનગરપાલિકા દ્વારા દાવા ખોખલા સાબિત થયા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે અમે લોકો સ્વચ્છતા ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે તેવું મહાનગરપાલિકા દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ નડિયાદમાં હજુ પરિસ્થિતિ તેની તે જ દેખાઈ રહી છે. હજુ લોકો પણ ઈચ્છી રહ્યા છે કે વહેલી તકે મહાનગરપાલિકા બન્યું છે તો નડિયાદ સ્વચ્છ અને સુંદર.
નડિયાદ મહાનગરપાલિકા બન્યું, પરંતુ ખૂબ જ દયનીય પરિસ્થિતિ. મહાનગરપાલિકા બનવા છતાં પણ નડિયાદ નર્કાગાર સ્થિતિમાં જોવા મળ્યું. RTO રોડ પર આવેલ સાંસદ કાર્યાલય સામે જ રોડ પર ગંદા પાણીના ગટરો ઉભરાતા જોવા મળ્યા. મહાનગરપાલિકાના અધિકારીઓના દાવા પોકળ સાબિત થયા હોય તેવું જણાઈ આવે છે. વારંવાર લોકો ફરિયાદ કરતા હોય છે, અનેક વિસ્તારોમાં ગંદા પાણીની ગટરો ઉભરાતી જોવા મળે છે, પરંતુ મહાનગરપાલિકાના સ્વચ્છતા બાબતે કોઈપણ પ્રકારનું ધ્યાન આપતી નથી. RTO રોડ એ મહાનગરપાલિકાની પાસે જ આવેલો રોડ છે, ત્યાંથી અનેક અધિકારીઓ તથા હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે, પરંતુ તંત્રને આ ગટરના ગંદા પાણી નજરે નહીં પડતા હોય એમ લાગી રહ્યું છે. RTO રોડ પરથી મહાનગરપાલિકા જવાનો મુખ્ય માર્ગ હોવા છતાં પણ સ્થાનિક અધિકારીઓએ કોઈપણ પ્રકારની શરમ આવતી ન હોય તેવું જણાઈ આવે છે. સ્થાનિક લોકોની માંગ છે કે હવે નડિયાદ મહાનગરપાલિકા બન્યું છે તો સ્વચ્છતા તો હોવી જ જોઈએ, પરંતુ આ રીતે ગટરના ગંદા પાણી જ રોડ પર ઉભરાશે તો ક્યાંથી સાખી લેવામાં આવશે?